સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજની પ્રસાદી લોધિકાથી બધા ભાઈઓ આવ્યા છે, એમના તરફથી છે રામ ભરોસે. અને અમરધામ આશ્રમથી જ્યારે પ્રસાદી માટે પધાર્યા હોય તો અમરધામ આંગણે એમનું સાથી પરિવાર દ્વારા ખૂબ ખૂબ સ્વાગત છે. સાથે સાથે અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના, જે કંઈ પણ ભાઈઓ પોતાના ભાવ પ્રેમરૂપી પ્રસાદી લાવ્યા છે એ મા અમરના ચરણોમાં અર્પણ સાથે મા અમર બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને એમના બાળકો પરિવાર સ્વસ્થ સ્વસ્થ નિરોગી દીર્ઘાયુ રહે અને એમના જે કંઈ પણ સપનાઓ છે એ પૂરા થાય એ સાથે ખૂબ ખૂબ અમરમાને પ્રાર્થના. અને પ્રસાદીમાં છે સેવ ટમેટાનું શાક, સંભારો, ખીચડી, ગાંઠિયા, લાડવા અને પરોઠા. ભાઈઓ છે એ આ બાજુ બધા રસોઈ બનાવે છે. તમારે કઈ અમરધામ આશ્રમના અભિપ્રાયો આપવાના હોય તો બોલો. આ બાજુ ભાઈઓ છે એ બધા પરોઠા બનાવે છે. જ્યારથી અમરધામ આશ્રમ પર એક પ્રસાદી બધા પોતે આવી પોતાની હાથે બનાવી અને prabhuji ને જમાડે છે ત્યારથી અમને થોડીક રાહત થઈ ગઈ છે. થોડી નહીં, આમ તો ઘણી, હા ઘણી રાહત થઈ ગઈ, કારણ કે prabhuji ને પ્રોપરલી હેન્ડલ કરવા, ટ્રીટ કરવામાં સારું પડે. ઓલું સવાર બપોર સાંજ ત્રણ ટાઈમની રસોઈ, કપડાં, બધું મેનેજમેન્ટ થોડું ટફ થતું હતું, પણ તમારા બધાનો ખૂબ સાથ સહકાર છે, એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. અને અમરમાને પ્રાર્થના કે તમે જે કાર્ય અને જે રસ્તા માટે અમને પ્રેરિત કર્યા એ કાર્યમાં એક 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 વ્યક્તિ જોડાતું ગયું તો આ સેવા છે અમારા માટે સરળ બનતી ગઈ. એટલે ફરીથી લોધિકાથી પધારેલા બધા મહેમાનો અમરધામ આંગણે સ્વાગત છે. બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. બધા prabhuji છે આ બાજુ જમવા બેસી ગયા છે. અને ક્યાં સવિતાબા ભાઈ ગયા હતા?
ક્યાંય નહીં, વહી જાવ ત્યાં વહી ગયા.
વહી જવું તો અહીંયા વયા ગયા હતા. કંટોલા વીણી આવ્યા? હે
આર્ય કા જોઈશે આર્ય જોતા.
મને દેહો શાક કરવા દેહો ને. અરે વાહ, જો સવિતાબા ગયા હતા કંટોલા વીણવા, એને જડી ગયા વાઈડમાંથી કંટોલા.
ના ના, વીણવા નથી કે કે ઓલો આડો આવ્યો તેમાં જતા.
એમાં ભાભી શું જમો છો? જો કેવું સરસ મજાનું બધા ભાઈઓ છે એ તમને જમાડવા માટે આવ્યા છે. હે ઉમેશ ઉમેશ તોય મુકાતું નથી. તમારે રોહિતભાઈ શું વાર છે?
એવું છે? આ તો એને દઈ દ્યો અને ઓલા બેનને બોલાવી લ્યો, નીતાબેન ને. હજી ક્યાં છે કોન્સ્ટેબલ? જ્યાં મંદિરે પ્રાર્થના કરે. અને અમારા રોજના સ્વયંસેવકો એવા અરવિંદભાઈ, હરેશભાઈ હજી નથી, બે શૈલેષભાઈ નથી ને સાહેબ નથી.
નરોત્તમ સાહેબ, શૈલેષભાઈ.
હા, આ આ લોકો તો ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન વાળા છે, જ્યારે બોલાવે ત્યારે આવી જાય. અને એક આ ખોટું રોટલું ખોટું રો રો કરે છે.
એને મોબાઈલ જોઈએ.
નહીં, મોબાઈલ નહીં મળે. ઊભી થઈ જાય દીકો. હાલ આપણે આમ હાલ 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 હાલ. હવે ડાયો થામાં બહુ હાલ. તેમ કૂડો તેમાં ખોટો લખણ ખોટો હાવ. હવે રોજી એક આહુડો રમ બરાબર આવતું હોય તો જો આ છે અમાર પિયુડો. બધાને જય મા અમર કર દે. આ છે મારી પિયુડી, ધીમે ધીમે દક્ષાબા જેવી થતી જાય છે. હાવ ખોટી ખોટી, એક આહુડો આવ્યું નથી અને એ એ એ એ કરે છે. સત દેવીદાસ કીધે, સત દેવીદાસ બોલો, સત સત બોલ, નહીં તો બકુ ભૂલીશ. એ નીતાબેન હાલો જમવા. એ હારું હાલો તમે જમવા આવો. હાલો હાલો મોબાઈલ નાખી દેવો. હાલો આ હા હા અલા લા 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 ખેની ચલો ખાના ખાને नहीं खाएंगे, बंद हो गया टिफिन भाई। चलो टिफिन खुलेगा तब खाएगा, टिफिन बंद है अभी। મયુરભાઈ કીધું ને, મયુરભાઈ. ચલો જામજોધપુર થી આપણા ભાઈ શ્રી મયુરસિંહ જાડેજા પધાર્યા છે prabhuji ને નાસ્તો કરાવવા માટે. સરસ મજાની પ્રસાદીમાં ચેવડો અને પેંડા લાવ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અમરધામ આશ્રમ વતી સાથી પરિવારમાં સ્વાગત છે. સાથે એમનો નાનો દીકરો પણ પધાર્યો છે અને મોબાઈલ મૂકી દેવાનો છે, નહીતર અહીંયા રૂમમાં પૂરી દેવાના છે. શું નામ છે તારું? હા, યશુ. એ અહીંયા અહીંયા બધાને જય મામા જય માતાજી કહી દ્યો.
જય માતાજી.
ઊભો થઈને મોબાઈલ મૂકી લાવો, મોબાઈલ દઈ દ્યો મને.
નાના. જય માતાજી.
સરખો સરખું કરો, સરખું કેમ કરાય?
જય માતા. જય માતા.
તું ક્યાં આવ્યો છે? હવે રોકાવાનું છે ને?
ના.
અને અહીંયા છે અમારા ચંપાકલી ગાંઠિયા.
ચલો, ફરીથી બધાનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત. બધાનો દિલથી આભાર. આવી જ રીતે તમારો સાથ સહકાર પ્રેમ આપતા રહેજો અને બધા સાથે મળી prabhuji ના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરીએ અને આપણાથી જે કંઈ પણ એમના માટે સેવા આપી શકાય એ આપી અને એ જલ્દી સ્વસ્થ થાય, નિરોગી થાય અને પોતાના પરિવાર સાથે, સ્વજનો સાથે રહેતા થાય એવી અમરમાને પ્રાર્થના કરીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.